વડોદરા શહેરમાં પણ ડેન્ગ્યુનો ત્રાસ યથાવત, એસએસજી હોસ્પિટલની ઓટીપીમાં લાંબી કતારો. વડોદરામાં પણ ડેન્ગ્યુનો કહેર યથાવત, એસએસજી હોસ્પિટલમાં ઓપીડીમાં પણ કતારો. આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણ સમીક્ષા માટે ઓપીડી ખાતે આવ્યા. એસએસજી હોસ્પિટલના આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણનું નિવેદન. પૂર પછી રોગચાળામાં વધારો તો થયો છે જ, ડેન્ગ્યુના કેસમાં પણ સતત વધારો જોવા મળ્યો છે. 6 દિવસમાં ડેન્ગ્યુના 262 કેસ નોંધાયા છે. હાલ એસએસજી હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી છે. હોસ્પિટલ પાસે દવાઓનો પણ પૂરતો સ્ટોક છે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
એક મહિલા તબીબનું ડેન્ગ્યુના કારણે મોત થયું છે. આપણે ત્યાં કેવી પરિસ્થિતિ શું છે અત્યારે, કેટલા કેસો છે?
ડેન્ગ્યુના કેસો થોડાક વધ્યા તો છે જ, એ તો હકીકત છે. અને આપણે ત્યાં હજી કેઝ્યુઅલ્ટી એટલી બધી એની થઈ નથી, એ આપણે સારું છે અને એના માટે હોસ્પિટલ તંત્ર પૂરેપૂરી કાળજી લઈ રહી છે.
ટોટલ કેટલા કેસો છે?
છેલ્લા અઠવાડિયામાં આપણે 14 કેસ નોંધાયા છે ડેન્ગ્યુના.
અને આ આજે કેટલા કેસ નોંધાયા છે સાહેબ?
આજની તારીખના 5 કેસ છે.
સાહેબ, આ ડેન્ગ્યુના કેસો વધવાનું શું કારણ હોઈ શકે છે?
ડેન્ગ્યુના કેસો વધવાનું કારણ એક જ મચ્છરની ઉપદ્રવ છે અને એ ગંદકીના લીધે ફેલાય જ છે. ખાબોચિયાના પાણીમાં અને જૂના કોઈ વાસણો હોય એનામાં પાણી ભરાઈ રહે તો આ બધા ઇસ્યુ થતા હોય છે. મચ્છરનો ઉપદ્રવ વધતો હોય છે. એટલે પબ્લિકનો હું એટલું કહેવા માગીશ કે સ્વચ્છતાની ખાસ કાળજી રાખે, ભરાયેલું પાણી જલ્દીથી ખાલી કરી દે, ખાબોચિયાની ઉપર જો ખાલી કરવું શક્ય ના હોય તો બળેલું તેલ નાખી દે, તો આનાથી આપણો મચ્છર ઉપદ્રવ ઘટી જશે.
સાહેબ, જે રીતે કેસો વધી રહ્યા છે, તંત્ર કઈ રીતે કામ કરી રહ્યું છે આપણું એસએસજી?
હોસ્પિટલ તંત્ર આના માટે પૂરેપૂરું સજ્જ છે. અમે એક અલાયદો વોર્ડ પણ એના માટે બનાવેલો છે 28 બેડનો, અને હજી જરૂર લાગશે તો એનામાં અમે ચોક્કસ વધારો કરીશું.
Subscribe now and press the bell icon. Never miss an update.